મહાદેવ, જય મહાકાલ, જય માતાજી. તો જો 10 વાગી ગયા છે અને આજે એટલો બધો સારો દિવસ થયો જ ને, 9 વાગ્યા ને તે નવરી થઈ ગઈ, કપડાં બપડા, વાસણ, કચરા પોતા. તો એટલી બધી આજ રાજી થઈ ગઈ ને, કારણ કે હમણાંથી કામ જલ્દી થતું જ નથી. ધીમે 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 નહીં, જલ્દી જલ્દી કામ ચાલુ કરીએ તોય ફાસ ફાસ. અને પવન છે ને કાલનો ખબર નહીં શું કરવા બેઠો છે ને, તો એટલો બધો પવન સુસવાટાના લીમડો તો આખો જો હાલક ડોલક હાલક ડોલક જ થાય છે. કેટલો પવન છે. કાલી કાલી ચકલી. તો એવું છે. અને આ ડેલા છે ને પવનના ભાઈ ખુલતા જ જાય, ખુલતા જ જાય, એટલે આપણે આખો દિવસ એમાં જ રહેવાનું બંધ કરવામાં. અને હવે રસોઈની તૈયારી કરવાની છે. તો રસોઈમાં ગુવારનું બટેટાનું શાક અને રોટલી કરવાની છે. તમે જો એટલો બધો નમી ગયો છે ને સાવ આમ, તો આને છે ને આમ ઊંચો લેવાનો છે. એ કાંટા કાંટા આટલો ઊંચો લઈ લેવો છે. કાંટા. અને હવે આજે છે ને આને જલપાન આપવું પડશે, તો ફટાફટથી પાણી આપી દઈએ ઝાડવાને. અને ક્રિસમસ ટ્રી તો જો કેટલું સરસ થઈ ગયું છે. આ જંગલી ઝાડ કહેવાય ને પાણી ન પીવડાવીએ તોય જો કેવું સરસ લાગે છે. તો ચાલો કપડાં જેટલા સુકાઈ ગયા છે બધા લઈ લઈને પછી જાય રસોડામાં. તો ફટાફટથી આપણે કામ કરી લઈએ. થોડાક થોડાક સુકાણા તો લઈ લઈએ. બહુ તડકા છે. મારા ને કૃષ્ણા બે જોડી કપડાં હતા તો ધોવાઈ ગયા. ઠંડા ઠંડા કુલ કુલ છે. ઓ તો હવે ફટાફટથી રસોઈ કરી લઈએ ને પાણી જો જાય છે ધમક ધોકા ધમક ધોકા. તો ગાઈસ જો ટેટી કેટલી બધી છે, મારા પપ્પા લેતા આવ્યા. ઓ જો, કારણ કે ટેટી છે ને મારી માટે બે લઈ આવ્યા મારા પપ્પા, પછી આ બેમાં મંગાવી. તો આ ટેટી સસ્તી આવી, 25ની બે. જો કેટલી સરસ છે, 25ની બે, 25ની બે ને 25ની બે. તો ટેટી મને બહુ ભાવે, તો આજે એક સાથે ઝાઝી બધી લઈ લીધી, કારણ કે બહારથી એક છે ને આવ્યું છે ટેમ્પો ભરીને વેચવાવાળા, તો બહુ સસ્તામાં આપી દીધી. તો 100 રૂપિયાની 4 કિલો, 100ની 4 કિલો, એટલે કિલોમાં બે આવે છે, 25ની કિલો.
શાક બાક કરીએ કામ ચાલુ. તો ગાઈઝ, આપણે ઘરમાં લેવી, રિક્ષાવાળાને બોલાવી છે. તો રિક્ષાવાળા ભાઈ આવે છે. 50ની જ લીધી છે.
100 2.5 કિલા છે આ વેપારી છે.
100 રૂપિયાના 2.5 કિલો. તો ગાઈઝ, ઘરમાં આવી ગઈ છે સરસ મજાની. આ ક્યાંથી લઈ આવો તમે? ક્યાંથી?
ઘરમાં બારમાં.
બારમણની. તો હવે સરસ મજાની ગરબરને આપણે જો પાણીમાં છે ને ધોઈ નાખી છે, કારણ કે ગરમર લઈને એટલે બહુ ધૂળ આવે એમાં. તો હવે આને છે ને પલળવા થોડીક વાર મૂકી દેવી. બહુ મસ્ત ઠંડુ પાણી આવે, પલળી જાય ને પછી આની છાલ જલ્દી જલ્દી ઉખડી જશે. બહુ ભાવે હો. આ ચોથી કિલો છે, 4-3 કિલો ખાઈ ગયા, બોલો. તો ગાઈસ, ગરમરને જો કટિંગ કરી એમાં, પછી ખાટું પાણી ઓછું હતું તો આવી રીતે કેરીના બટકા લગાડી દીધા છે અને બોળી દીધી છે. આ છઠ્ઠી કિલો છે ગરમર, કેટલી? 5 કિલો ખવાઈ ગઈ. અને અત્યારે વાગી ગયા છે 5 અને તોય ગરમી એટલી ને એટલી. તો અહીંયા બહુ કચરો છે, તો મેં થોડું થોડું વાળી નાખું, પછી ચા બનાવું, કારણ કે એક કલાકથી ગરમરની પ્રોસેસ ચાલી. બહુ કંટાળો આવે હું ગરમર સાફ કરવાનો તો. પણ પછી તો હાઈકોર્ટમાંથી ઓર્ડર આવે ને એટલે કામ કરવું પડે. જસુનો ફોન આવી ગયો, ઘરમાં લઈ લેજે 1 કિલો 2 કિલો. બોલો, હરિદ્વારમાં બેઠા બેઠા એને ગરમરનો ફોન કર્યો, ગરમર ન વહી જવી જોઈએ. તમે આવો ને તો મેં એક સ્ટોક જ છે ગરમરનો.
તો જો હજી વિડીયો એડિટિંગ કરવાનો બાકી છે કાલનો, અને ટાઈમ મળતો નથી. વિડીયો બનાવવામાં મેમ્બર ઘટે મેમ્બર. તો કચરાને બચરાને કાઢી લઈએ. ચાલો બ્લોગમાં બનાવી. તો ગાઈઝ, અત્યારે 6 વાગ્યા છે ને આપણે છે ને આ લઈને બેસી ગયા છીએ જો કાતરા. તો આજે છે ને મારા પપ્પા સરસ મજાના કાતરા લઈ આવ્યા, કારણ કે એક દિવસ અમે રસ્તામાં આગળના વિડીયોમાં જોયું કાતરા ઉતારવા માટે કેટલી મહેનત કરી, પણ એટલા કાંટા વાગ્યા ને બધે હાથમાં, તો આપણે કાતરા છોડી જ દીધા હતા. તો આજે છે ને મારા પપ્પા બહુ ઝાઝા બધા લઈ આવ્યા છે. હું તો બહુ ખુશ થઈ ગઈ, મને બહુ ભાવે. કેટલા મસ્ત છે લાલ લાલ, જો આખું જબલું ભરીને લઈ આવ્યો. હવે ખબર નહીં એને કોઈ તોડીને આપ્યા છે કે પછી માર્કેટમાંથી લઈ આવ્યા, પણ મને બહુ ભાવે આ. કોમેન્ટમાં લખજો કોને કોને ભાવે. આ છે ને સિઝનનું ફળ હોય એટલે આપણે ખાવું પડે. અને એમાં છે ને આવા કાળા બી આવે. તો અમે જ્યારે નાના હતા ને ત્યારે કાળા બીને બહુ ફોલતા હતા. પછી આમાં સફેદ થઈ જાય, મૂંગા મૂંગા ફોલવાનું, આખું ભૂરું નીકળવું જોઈએ. પછી જો સફેદ થઈ જાય ને એટલે પછી આપણે એ બી ફેંકી દેવાનું. તો આવી જાઓ તમે પણ સાંજનો નાસ્તો કરવા કાતરાનો, બહુ ભાવે ને, અને મીઠા એટલા બધા છે હો. તો હવે 6 વાગ્યા તો આપણે બહાર એક ચક્કર લગાડીએ. બાકી તો હમણાં 2-3 દિવસથી આપણે બાજુમાં ગયા નથી એટલે ત્યાં જઈ આવીએ, બીજું શું. આખો દિવસ કઈ નવરા થતા નથી. તો ગાઈઝ, ફાઇનલી આપણે અગાસી ઉપર પહોંચી ગયા છો. કેવો પોપટ બોલે છે, એના છોકરાઓ જો ક્રિકેટ રમે છે. નાના નાના ટાબરિયાનું પણ ક્રિકેટ રમવાનું બંધ જ નથી થતું. તો આપણે આવી ગયા છીએ અગાસી ઉપર ધાબે, કારણ કે નીચે બહુ ગરમી થાય છે. અને રાત્રે જો અહીંયા જ સૂઈએ છીએ હો અમે. અગાસીમાં સુવાની મજા જ આવે.
તો આપણે જો ઘણા બધા કાતરા બધા લઈને અહીંયા આવતા રહીએ છીએ. આમાંથી છે ને સારા સારા ખાવાના છે, બાકી ફેંકી દેવાના છે. કારણ કે જે મીઠા મીઠા હોય ને, આવા સુકાઈ ગયેલા હોય ને ગાઈસ, એ બહુ ગળા લાગે. તો સરસ મજાનો જો પવન આવે અને ગરમી નીચે એટલી બધી થાય કે સાંજના આપણને 6 વાગે ને રાહ જોઈએ. 6 વાગે પછી આમ શાંતિ થાય. તો ગાઈસ, તમે જો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો અને એક નાની નાની પ્યારી પ્યારી કોમેન્ટ કરતા જાઓ. અને ગાઈસ, ફૂલ સપોર્ટ દો તો મારા 10,000 સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય. કારણ કે મારું કન્ટેન્ટ તો હું એકલી વિડીયો બનાવું એટલે આવું જ રહેવાનું છે, પણ તમારે સપોર્ટ તો દેવો પડે, બરાબર ને? તો બધાય બહુ સપોર્ટ આપો અને જલ્દી જલ્દી મારે 10,000 સબસ્ક્રાઈબર પૂરા કરી દો. કરી દેશો ને? શ્રાવણ મહિનો આવે તે કરી નાખો. હજી તો બહુ આ ટાઈમ આપ્યો તમને લોકોને કે કાલે જ કરી દેવાના જ, તો કાલ કરી દો. હાલો.